કાકા, તમારું
જી સાહેબ, મારું નામ હિતેશભાઈ કે કારિયા.
નીચે રાખશો. શું આજે હડતાલ ઉપર ઉતરે છે ડ્રાઈવર, કંડક્ટર, શું વિગત છે?
મેટર બહુ ખાસ છે નહીં સાહેબ. આપણે કંપની સાથે એટલું આર્ગ્યુમેન્ટ અમારા અધિકારી દ્વારા કરવામાં આવેલું છે કે ડ્રાઈવરોને પગાર નિયમિત આપો, આટલી જ માંગ સાથે આજ સવારે 7 વાગ્યાથી તમામ ગાડીઓના ડ્રાઈવરો 110થી 20 ડ્રાઈવરો અહીંયા રાબેતા મુજબ હાજર છે.
કેટલા ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરે છે અને કેટલી
તમામ ગાડીના ડ્રાઈવરો અહીંયા હાજર છે. 110થી 20 ડ્રાઈવરનો સ્ટાફ છે, એ બધા અહીંયા હાજર છે સાહેબ.
લોકો હેરાન થઈ રહ્યા છે, આની પાછળ જવાબદાર કોને માનો છો?
અત્યારે તો અમે નથી ગયા એ બદલ અમે પોતે ખુદ જવાબદાર અમે અમારી માથે લઈએ છીએ અને દિલગીરીપૂર્વક તમામ રાજકોટની ધર્મપ્રેમી જનતાને જે સિટી બસની અંદર અવરો જવરો કરી રહી છે એની અમે દિલગીરીથી તમામ ડ્રાઈવરો દ્વારા હું માફી માગવા માગું છું.
કેમ લોકોનો પગાર હજી એજન્સી, કઈ એજન્સી મારફત તમે કામ કરો છો?
અમે નારાયણ બસ સર્વિસની અંદર એજન્સી દ્વારા અમે કામ કરીએ છીએ, જેનો પગાર અમને રાબેતા મુજબ ટાઈમ ટેબલમાં મળતો નથી. જે આ પ્રશ્ન છેલ્લો 4-6 મહિનાથી છે, જેનો નિવાડો અમે સ્વેચ્છાપૂર્વક એમની એક ડેટ ફિક્સ કરી આપવામાં આવે તો અમને સંતોષપૂર્વક જવાબ મળ્યો કહેવાય.
હાલ જ્યારથી કોન્ટ્રાક્ટ ચાલુ થયો ત્યારથી આવા ગફલત થઈ છે કોન્ટ્રાક્ટમાં?
આ સાહેબ, એમાં એવું છે, છેલ્લા 4-6 મહિનાથી થોડુંક અનિયમિત વધારે થઈ ગયું છે. જેમ કે 12 તારીખ, 15 તારીખ, 17 તારીખ સુધી થોડું ખેંચાયા રહે છે, જેને હિસાબે અમારે અમારી ઘરની આજીવન વિકાસમાં આયોજન કરવામાં ઘણો ફેરફાર આવે છે. જેમ કે મકાન ભાડું છે, બાળકોની ફી છે, ઘર ચલાવવા માટેના પૈસા છે, આ બધી તકલીફો ઝાઝી પડે છે. એને હિસાબે આ છેલ્લે અમારે આ પગલું ભરવું પડ્યું સાહેબ.
વાત કરીએ તો કેટલા લોકો અત્યારે હાલ આની ઉપર નિર્ભર છે અને આની પાછળ જવાબદાર કોને માનો છો તમે? કારણ કે કોર્પોરેશનમાંથી કોઈ જવાબ આવ્યો નથી હજી સુધી. કોઈ વાત થઈ છે તમારે?
નહીં સાહેબ, અમારે કોર્પોરેશન સાથે અથવા તો અમારા બસના અધિકારી સાહેબ શ્રી કે વડીલો સાથે કે મોટા અધિકારી સાથે અમારી કોઈ ચર્ચા થઈ નથી. અમારા અધિકારી એટલે કે સુપરવાઇઝરની ચર્ચા થઈ હોય તો જેનો જવાબ હજી સુધી અમને મળ્યો નથી.
હવે શું માંગ શું છે તમારી?
બસ એક જ, ફક્ત એક અમારી સેલરી ડેટ એ લોકો 7થી 10 દરમિયાન ફિક્સ કરી આપે, અત્યારે આ એક જ માંગ છે.
રાવરાણી શૈલેષ છે.
શું કહેશો, આજે
ટાઈમ ટુ ટાઈમ એક જ તારીખે, એ
હું
કયા
તારીખથી લઈને એક જ માંગ છે ડ્રાઈવર લોકોની કે
AA additional assistant engineer.
ડ્રાઈવરો બધા હડતાલ ઉપર ઉતર્યા છે, કંડક્ટર, શું કહેશો, શું વિગત છે?
પગાર ટાઈમ ટુ ટાઈમ થાય, બીજી કઈ માંગ નથી.
હા, એ લોકોને પગાર ટાઈમસર નથી મળ્યો ને એના માટે એ લોકો હડતાલ ઉપર ઉતર્યા છે.
કઈ એજન્સી મારફત આ લોકોને રિક્રુટ કરવામાં આવ્યા છે?
પીએમઆઈની એજન્સી છે.
એ agency Narayana city bus operation private limited
કઈ agency,
Narayana city bus અને વિશ્વમની
તરીકે એ એજન્સી છે અને એના એજન્સી હેડ અહીંયા શર્મા સાહેબ કરીને છે.
કોના અંડરમાં એજન્સીને કામ કરવાનું હોય છે?
એજન્સીના પીએમઆઈ એજન્સી જ છે.
કોર્પોરેશનમાં કોના અંડરમાં કામ કરવાનું હોય છે?
એટલે એજન્સી જ કામ કરે છે, પીએમઆઈ એની વાત છે.
અમને ફક્ત એટલું જ કહેવામાં આવે છે કે ભાઈ આરએમસી દ્વારા પેન્ડિંગ બિલ છે એટલે પગાર સેલેરી માટે.
એની ઉપર દેખરેખ કોણ રાખે છે કોર્પોરેશનમાંથી?
પીએમઆઈ અને સ્ટાફ અમારો
સ્ટાફમાં કોણ,
ટ્રાફિક ઇન્સ્પેક્ટર બધા અને મેનેજમેન્ટ અમારું રાજકોટ રાજપથ લિમિટેડ.
મેનેજમેન્ટમાં કોણ કોણ, કોર્પોરેશનમાંથી કોણ કોણ મેનેજમેન્ટમાં છે?
રાજકોટ મહાનગરપાલિકાના અમારા સિટી એન્જિનિયર છે મિત્રા મેડમ, ડેપ્યુટી એન્જિનિયર છે કુકડિયા સાહેબ, અને નીચેના સ્ટાફમાં છે ખીમસુરિયા સાહેબ અને એની નીચેના સ્ટાફમાં હું આવું રાવરાણી.
તો મિત્રા મેડમની શું નથી ધ્યાન રાખવાનું ફરજ આવતી કે હા પગાર થાય છે કે નહીં લોકોનો ટાઈમે કર્મચારીઓનો, તે મિત્રા મેડમની ફરજમાં નથી આવતી?
ના, ફરજનો ભાગરૂપે એમણે ફોલોઅપે લઈ લીધું છે, મિટિંગ અંદર થઈ છે અને એનું જે બિલિંગ બાબતનો પ્રશ્ન છે ને એની ઉપર અત્યારે કમિશનર સાહેબની ડીએમસીની સહી થઈ ગઈ અને આગળની પ્રોસેસ એ ચાલુ છે. અને લાસ્ટમાં તો પગાર એટલા માટે એ લોકોએ જે તારીખ આપી હોય એ તારીખે એ લોકોને પગાર નથી થતો એમ કહેવાનું થાય છે એની.
તો હવે પગાર કેમ અટકો? કેમ કે અવારનવાર આવું થાય છે.
હા, એ લોકોનું અવારનવાર આવું થાય છે એટલે પીએમઆઈની જે છે ને એ લોકોની કામગીરી બાબતની ગંભીરતા છે જ એ બાબતની.
તો આ લોકો રાજકોટની જનતા હવે રજડે છે રોડ ઉપર ખરા તડકાની, તો આની પાછળ જવાબદાર કોણ છે?
હા, એ બહુ એના હિસાબે ઘણા અમને ઘણી એની ચિંતા છે, પણ અમારી પાસે આ વસ્તુને રોકવા છે.
જવાબદાર કોણ આની પાછળ?
અત્યારે તો હાલ હવે રાજકોટ મહાનગરપાલિકા અને પીએમઆઈ એજન્સી પેલી જવાબદાર ગણાય.
તમે જવાબદાર નથી લાઇઝનિંગ કરવામાં તમારી કોર્પોરેશન સાથે?
અમે લાઇઝનિંગમાં પાછળ જ છીએ અમે.
પાછળ તો આગળ નથી આવતા ક્યાંય? ક્યાં નથી આવતા આગળ?
આગળ થોડું મેનેજમેન્ટથી થોડુંક આગળ હોય.
મેનેજમેન્ટ કાઢી મૂકે એટલે નોકરીમાંથી?
ના ના, એવું ના હોય, એવું ના હોય.
ક્યાં લગી આ લોકોની હડતાલ સમેટાઈ જશે?
આજે ઓફિસે ગયા છે એ લોકો, હવે જે નક્કી થાય.